નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગોધરા શામળાજી હાઈવે પર આવેલા દેગમડાથી લીંબડિયા તરફ જતા એક પિકઅપ ડાલાને રોકી એલસીબી પોલીસે ચેક કરતા પિકઅપ ડાલામાં બે ભેંસોને ટૂંકા દોરડાથી બાંધી રાખેલ મળી આવી હતી. પોલીસે રસુલ ખાન અલ્લાહ રખા ખાન બલોચ, હાલ રહેવાસી મહેકપપુરા, તાલુકો ખેરાલુ તથા અરવિંદભાઈ પશાભાઈ ચેનવા, રહે દરામલી ભુવેલ, તાલુકો ઈડરની ધરપકડ કરી છે. તેઓને કોઈપણ પાસ પરમિટ રજૂ ન કર્યા હતા. પોલીસે પિકઅપ ડાલા સાથે કુલ બે લાખ ઓગણ્યાસી લાખનો મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે. બીજા બનાવમાં લુણાવાડાથી મોડાસા તરફ જતા એક પિકઅપ ડાલાને રોકી પોલીસે ચેક કરતા પિકઅપ ડાલામાં કોઈપણ જાતના ઘાસચારા તેમજ પાણીની સગવડ વગર બે ભેંસોને ટૂંકા દોરડાથી ક્રૂરતાપૂર્વક બાંધી રાખી હતી. પોલીસે રૂપિયા બે લાખ છોતેર હજારનો મુદ્દામાલ સાથે બળવંતભાઈ રામચંદ દમામી, રહે બાગોલિયા, તાલુકો રાયપુર, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન તથા ગોપાલભાઈ દેવીલાલ લુહાર, રહે ગાર્ડીખેડા, તાલુકો રાયપુર, જિલ્લો ભીલવાડા, રાજસ્થાનને ઝડપી પાડી તેઓના વિરુદ્ધ પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ મુજબ ગુનો નોંધ્યો હતો.